આજે મા ગ્રામ નરસિંહપુરા રમેશભાઈ ગુમાનભાઈ પડિયાર બોલું છું, છોકરાનો બાપ. તો મારો વિક્રમસિંહ આજે ચાર દિવસ થયા છે તો પડી ગયેલ છે, તો એની ડેડ બોડીની કોઈ કાર્યવાહી પણ થતી નથી. અત્યારે કોઈ સાધન અહીં નથી, તો મારે ડેડ બોડી તો જોઈએ છે ને, તો એનો ઉપાય શું કરવો મારે? હવે કોઈ અધિકારીનો છોકરો પડ્યો હતો, વિમાન મંગાવત, આખી નદીઓ બાંધી દેત, તૈયારીઓ કાઢીને આપી દેત.
મુજપુર ગંભીરાને જોડતો પુલ આશરે ત્રીસ પોત્રીસ વર્ષ પહેલાં બનાવેલ હતો. એ પુલ ક્ષતિગ્રસ્ત થવાથી એને રિપેરિંગ કર્યો, સરકારી ખર્ચો બતાવ્યો, પણ પૂરેપૂરો રિપેર થયો નહોતો. સરકારની બેદરકારીને લીધે આ દુર્ઘટના બની. એમાં અમારા ગામનો નરસિંહપુરાનો છોકરો વિક્રમભાઈ રમેશભાઈ પડિયાર, જેઓ આજે ચાર દિવસથી લાપતા છે. સરકારી તંત્ર એવું કહે છે કે એ પુલનો જે ભાગ પડ્યો એની નીચે આ છોકરો હશે. તો મારું એવું કહેવું છે કે આ ગરીબનો એક દીકરો છે, હવે કોઈક મોટા નેતાનો છોકરો જો એમે પડી ગયો હોત તો સરકારી તંત્ર ઊંચું નીચું થઈ જાત અને હેલિકોપ્ટરની મદદથી આ છોકરોને બહાર કાઢત, એમના છોકરો, અમારો ના કાઢ્યા સરકાર. એટલે મારું એવું કહેવું છે કે આ ભ્રષ્ટ અધિકારીઓના લીધે આ પુલ તૂટ્યો. એટલે વિનંતી મારી એક જ છે કે ભાઈ, અમારો છોકરો ચોવીસ આજે છેલ્લો દિવસ છે અમારો, નહીં તો અમે આમંત્રણ ઉપવાસ ઉપર ઉતરવાના છે કલેક્ટર ઓફિસમાં, બરાબર? અને અમારા છોકરાનું મરણોત્તર મુખ જે આવે, અમારે દાખલો કયો લખાવો કે મરી ગયો, કઈ મરી ગયો, તો એનો મરણનો દાખલો ક્યાંથી લેવો? એ કલેક્ટર સાહેબ અમને મરણનો દાખલો પણ આપે એવી અમારી વિનંતી છે.